કરીએ, મહુવા પંથકમાં અવિરત વરસાદ વરસતા તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. નદી નાળા છલોછલ થતા રોડ રસ્તાની હાલત કફોડી બની છે. તો કુંભણ ગામથી ભાદરા જતો માલણ નદી પરનો મોટો પુલ બંને બાજુએ મોટા પ્રમાણમાં ધોવાણ થયું છે, જેથી વાહન વ્યવહાર જોખમી બન્યો છે. આ પુલ દસ ગામને જોડતો મહત્વનો માર્ગ છે, પરંતુ હાલ વાહનનું ચાલવું જીવના જોખમ સમાન છે. સ્થાનિક લોકો આજુબાજુ ત્રણ ફૂટ પહોળી કેડી બનાવીને અવરજવર શરૂ કરી છે, પરંતુ લોકો પોતાના જીવને જોખમમાં મૂકી બાઇક પસાર કરી રહ્યા છે. માલણ નદીના પાણીથી આજુબાજુના વિસ્તારોમાં ભારે નુકસાન સર્જાયું છે અને પરિસ્થિતિ ગંભીર બની રહી છે.
બનાવેલો છે પણ બીજી વાર તૂટી ગયેલો છે અને પાણા નાખીને સમારકામ કરેલું હતું પણ હાલ્યું નથી અને પાછું અત્યારે રસ્તો ખરાબ થઈ ગયો છે.
શું તમે માંગણી છે?
રિપેરિંગ કરી નાખે એક સારામાં સારું.
હા, માટી નાખીને
આરસીસીની પાળ બાંધીને કરે તો જ થાય ને, માટી એ તો ન.
અહીંયા અમારે આ રસ્તાનો વારે ઘડીએ આ પ્રોબ્લેમ આવે છે. અહીંયા જે આ આગળ તમે જોઈ શકો છો કે આ પાળી છે, એ પાળી થોડીક આગળ વધારી દે તો આ હર વખતે આ માટી નાખે, માટી પાણીના હિસાબે ધોવાઈને વહી જાય છે અને રસ્તાનો અમારે વારે ઘડીએ આ પ્રોબ્લેમ આવે છે. થોડેક આ શેડા આગળ સુધી લંબાવી દે તો આ ધોવાય નહીં.
ગ્રામ્ય પંથકની અંદર ધોધમાર વરસાદ વરસી ચૂક્યો અને ત્યારબાદના તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. તે કુંભણ ગામથી જે ભાદરા જતો મુખ્ય માર્ગ છે તે મુખ્ય માર્ગના જે દ્રશ્યો સામે આવી રહ્યા છે તે મુખ્ય માર્ગનું જે માલણ નદીના પુલનું ધોવાણ થઈ ચૂક્યું છે, ત્યારે વાહન ચાલકોને, રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી ચૂક્યો છે. ત્યારે આપ દર્શક મિત્રો જે જોઈ રહ્યા છો તે મહુવાના કુંભણ ગામના માલણ નદીના પુલ ઉપરના દ્રશ્યો છે. તે ટુ વ્હીલ ચાલકો હોય તેને કઈ રીતે અત્યારે તે પસાર થઈ રહ્યા છે તે સામે આવી રહ્યું છે. ત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે વહીવટી તંત્ર હોય, માર્ગ મકાન વિભાગ હોય, હજી સુધીમાં કોઈ પણ પ્રકારના કોઈ અધિકારીઓ અહીંયા કોઈ ડોક્યુ મારવા નથી આવ્યું. તેમજ આ જે અત્યારે સાવ ધોવાણ થઈ જતાની સાથે આ જે અહીંના સ્થાનિક લોકો હતા તે સ્થાનિક લોકોએ આ અત્યારે જે પાણી પાણીની અંદર માટી અને પથ્થર નાખી ને વૈકલ્પિક અત્યારે રોડ બનાવી દેવામાં આવ્યો છે ને વાહનો અત્યારે પોતાના કામ માટે અત્યારે આ રોડનો ઉપયોગ કરી રહ્યા છે. પણ આમ ઘોર બેદરકારી હોય તેવું દ્રશ્યો સામે આવી રહ્યા છે. Harshad Dasadiya, B India, Mahuva.